જય શ્રી કૃષ્ણ તમને બધાને. આજે આપણે આપણા સનાતન ધર્મના 18 શ્રેષ્ઠ પુરાણોમાંથી એક એટલે કે શ્રી પદ્મ પુરાણની અંદર આપેલ ફાગણ માસની શુક્લ પક્ષની એકાદશી એટલે કે આમલકી એકાદશીનું મહાત્મય જાણીશું. ત્યારબાદ આ દિવ્ય આમલકી એકાદશીની કથા પર સાંભળીશું. તો ચાલો ભગવાન શ્રી હરિ વિષ્ણુનું નામ લઈને આ દિવ્ય આમલકી એકાદશીનું મહાત્મય અને કથા સાંભળીએ. યુધિષ્ઠિરજીએ કહ્યું, હે શ્રી કૃષ્ણ, ફાગણ શુક્લ પક્ષની એકાદશીનું નામ અને મહાત્મય બતાવવાની કૃપા કરો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે મહાભાગ ધર્મનંદન, સાંભળો. તમને અત્યારે તે પ્રસંગ સંભળાવું છું જેને રાજા માંધાતાના પૂછવાથી મહાત્મા વશિષ્ઠજીએ કહ્યો હતો. ફાગણ શુક્લ પક્ષની એકાદશીને આમલકી એકાદશી કહે છે. આનું પવિત્ર વ્રત વિષ્ણુ લોકની પ્રાપ્તિ કરાવનારું છે. માંધાતાએ પૂછ્યું, હે દ્વિજશ્રેષ્ઠ, આ આમલકી ક્યારે ઉત્પન્ન થઈ તે મને જણાવો. ત્યારે વશિષ્ઠજીએ કહ્યું, હે મહાભાગ, સાંભળો. પૃથ્વી પર આમલકીની ઉત્પત્તિ કઈ રીતે થઈ એ બતાવું છું. આમળાનું મહાન વૃક્ષ છે જે સર્વ પાપોનો નાશ કરનારું છે. ભગવાન વિષ્ણુના મુખમાંથી ચંદ્રમા જેવું કાંતિમાન એક બિંદુ પ્રકટ થયું. તે બિંદુ પૃથ્વી પર પડ્યું. તેમાંથી આમળાનું મહાન વૃક્ષ ઉત્પન્ન થયું. આ બધા વૃક્ષોનું આદિ વૃક્ષ કહેવાય છે. એ સમયે સમસ્ત પ્રજાની સૃષ્ટિ કરવા માટે ભગવાને બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. તેમનામાંથી આ પ્રજાઓની સૃષ્ટિ થઈ. દેવતા, દાનવ, ગંધર્વ, યજ્ઞ, રાક્ષસ, નાગ તથા નિર્મળ અંતઃકરણવાળા મહર્ષિઓને બ્રહ્માજીએ જન્મ આપ્યો. તેમનામાંથી દેવતા અને ઋષિ તે સ્થાન પર આવ્યા જ્યાં વિષ્ણુનું પ્રિય આમળાનું વૃક્ષ હતું. હે મહાભાગ, તે જોઈને દેવતાઓને બહુ આશ્ચર્ય થયું. તેઓ એકબીજાની સામે જોઈને ઉત્કંઠાપૂર્વક તે વૃક્ષને જોવા લાગ્યા અને ઊભા ઊભા વિચારવા લાગ્યા કે પ્લક્ષ વગેરે વૃક્ષ તો પૂર્વકલ્પ જેવા જ છે, જે બધા જ અમારા પરિચિત છે, પરંતુ આ વૃક્ષને અમે જાણતા નથી. તેમને આ પ્રમાણે ચિંતા કરતા જોઈને આકાશવાણી થઈ. તેમાં થયું કે હે મહર્ષિઓ, આ સર્વશ્રેષ્ઠ આમળાનું વૃક્ષ છે જે વિષ્ણુને અતિ પ્રિય છે. આના સ્મરણ માત્રથી ગૌદાનનું ફળ મળે છે. સ્પર્શ કરવાથી એનાથી બે ગણું અને ફળ ખાવાથી ત્રણ ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી સદા પ્રયત્નપૂર્વક આમળાનું સેવન કરવું જોઈએ. આ સર્વ પાપોને હરનારું વૈષ્ણવ વૃક્ષ છે. આટલું કહીને વશિષ્ઠજી એક શ્લોક કહે છે, જે શ્લોક કંઈક આ પ્રમાણે છે. તસ્યા મૂલે સ્થિતો વિષ્ણુસ્તદુર્ધ્વ ચ પિતામહ સ્કંધે ચ ભગવાન રુદ્રઃ સંસ્થિતઃ પરમેશ્વરઃ શાખાસુ મુનયઃ સર્વે પ્રશાખાસુ ચ દેવતાઃ પૂર્ણેષુ વસવો દેવાઃ પુષ્પેષુ મરુતસ્તથા પ્રજાનાં પતયઃ સર્વે ફલેષ્વેવ વ્યવસ્થિતાઃ સર્વદેવમયી યોષા ધાત્રી ચ કથિતા મયા. અર્થાત આમળાના ઝાડના મૂળમાં વિષ્ણુ, તેની ઉપર બ્રહ્મા, થડમાં ભગવાન રુદ્ર, ડાળીઓમાં મુનિ, કુંપળોમાં દેવતા, પાંદડામાં વસુ, ફૂલોમાં મરુદગણ તથા ફળોમાં સમસ્ત પ્રજાપતિનો વાસ છે. આમળાનું વૃક્ષ સર્વદેવમય હોવાનું બતાવવામાં આવ્યું છે. તેથી વિષ્ણુ ભક્તો માટે આ પરમ પૂજ્ય છે. આટલું કહીને વશિષ્ઠજી માંધાતાજીને આ આમલકી એકાદશીની દિવ્ય કથા સંભળાવે છે. વશિષ્ઠજી કહે છે કે એક વૈદિક નામનું નગર હતું. એ નગરમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર ચારે વર્ણ આનંદપૂર્વક રહેતા હતા. નગરમાં સદૈવ વેદધ્વનિ ગુંજતો હતો. એ જગ્યાએ પાપી, દુરાચારી, નાસ્તિક કોઈ ન હતું. એ નગરમાં ચૈત્રરથ નામના ચંદ્રવંશી રાજા રાજ્ય કરતા હતા. એ રાજ્યમાં કોઈ પણ દરિદ્ર તથા કંજૂસ ન હતા. બધા વિષ્ણુ ભક્ત હતા. ત્યાંના બધા નિવાસી વૃદ્ધથી બાળક સુધીના દરેક એકાદશીનું વ્રત કરતા હતા. એક સમયે ફાગણ માસના શુક્લ પક્ષ આમલા નામની એકાદશી આવી. એ દિવસે રાજાથી લઈને પ્રજા સુધી, વૃદ્ધથી બાળક સુધી બધાએ હર્ષ સહિત એ એકાદશીનું વ્રત કર્યું. રાજા પોતાની પ્રજા સાથે મંદિરમાં આવીને કુંભ સ્થાપન કરીને ધૂપ, નૈવેદ્ય, પંચરત્ન, ક્ષત્ર આદિથી ધાત્રીનું પૂજન કરવા લાગ્યા. તેઓ બધા ધાત્રીની આ પ્રકારે સ્તુતિ કરવા લાગ્યા કે હે ધાત્રી, તમે બ્રહ્મ સ્વરૂપ છો. તમે બ્રહ્માજી દ્વારા ઉત્પન્ન છો. સમસ્ત પાપોને નષ્ટ કરનાર છો. તમને નમસ્કાર છે. હવે તમે મારો અર્ઘ્ય સ્વીકાર કરો. તમે શ્રી રામચંદ્રજીના દ્વારા સન્માનિત છો. હું તમને પ્રાર્થના કરું છું, મારા સમસ્ત પાપોનું હરણ કરો. એ દેવાલયમાં રાત્રિએ બધાએ જાગરણ કર્યું. રાત્રિના એ સમયે એક શિકારી ત્યાં આવ્યો. તે મહાપાપી તથા દુરાચારી હતો. પોતાના કુટુંબનું ભરણપોષણ તે જીવ હિંસાથી કરતો હતો. તે ભૂખ તરસથી અત્યંત વ્યાકુળ હતો. થોડું ભોજન મળવાની ઈચ્છાથી મંદિરના એક ખૂણામાં બેસી ગયો. તે જગ્યાએ બેસીને તે વિષ્ણુ ભગવાનની કથા તથા એકાદશીનું મહાત્મ્ય સાંભળવા લાગ્યો. આ રીતે શિકારીએ આખી રાત અન્ય લોકોની સાથે જાગરણ કરી વિતાવી. પ્રાતઃકાળ થતાં બધા પોતપોતાના ઘરે ગયા. થોડો સમય વીતતા તે શિકારીનું મૃત્યુ થયું. તેનો આમલકી એકાદશીના વ્રત અને જાગરણના પ્રભાવથી એક રાજાને ત્યાં જન્મ થયો. તેનું નામ બસુરથ રાખ્યું. મોટો થયો ત્યારે તે ચતુરંગીણી સેના સહિત ધનધાન્યથી યુક્ત થઈને 1000 ગ્રામોનું પાલન કરવા લાગ્યો.
તે તેજમાં સૂર્ય સમાન, કાંતિમાં ચંદ્ર સમાન, વીણામાં વિષ્ણુ ભગવાનના સમાન અને ક્ષમામાં પૃથ્વીના સમાન હતો. તે અત્યંત ધાર્મિક, સત્યવાદી, કર્મવીર અને વિષ્ણુ ભક્ત હતો. તે પ્રજાનું સમાન ભાવથી પાલન કરતો હતો. તે સદૈવ યજ્ઞ કરતો હતો. દાન આપવું તેનું નિત્ય કર્તવ્ય હતું. એક દિવસ તે રાજા શિકાર કરવા વનમાં ગયો. તે વનમાં રસ્તો ભૂલી ગયો અને દિશા જ્ઞાન ન હોવાને કારણે વનમાં વૃક્ષ નીચે જ સૂઈ ગયો. એ સમયે ડાકુ ત્યાં આવ્યા અને રાજાને એકલા જોઈને મારો મારો કહીને તૂટી પડ્યા. તે ડાકુઓ કહેવા લાગ્યા કે આ દુષ્ટ રાજાએ અમારા માતા પિતા, પુત્ર પૌત્ર આદિ સંબંધીઓને માર્યા છે તથા દેશ નિકાલ કર્યા છે, તેથી આને હવે અવશ્ય મારવો જોઈએ. આવું કહીને તે ડાકુ રાજાને મારવા લાગ્યા અને તેના પર અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કરવા લાગ્યા. તે અસ્ત્ર શસ્ત્ર રાજાના શરીર પર પડતા જ નષ્ટ થઈ જતા. રાજાને તે પુષ્પો સમાન લાગતા. જ્યારે એ ડાકુઓના અસ્ત્ર શસ્ત્ર દ્વારા એમના પર પ્રહાર કરવા લાગ્યા, જેનાથી તેઓ મૂર્છિત થઈ ગયા, એ સમયે રાજાના શરીરમાંથી એક દિવ્ય દેવી પ્રકટ થઈ. તે દેવી અત્યંત સુંદર વસ્ત્રોવાળી તથા આભૂષણોથી અલંકૃત હતી. તેની ભ્રમરો ત્રાંસી હતી. આંખમાંથી લાલ લાલ અગ્નિ નીકળતો હતો. તે સમયે તે કાળના સમાન પ્રતીત થતી હતી. તે એ ડાકુઓને મારવા દોડી અને સમસ્ત ડાકુઓને મારી નાખ્યા. જ્યારે રાજા જાગ્યા ત્યારે એ ડાકુઓને મરેલા જોઈને વિચારવા લાગ્યા કે આ શત્રુઓને કોણે માર્યા? આ વનમાં મારું કોણ હિતૈષી છે? જ્યારે રાજા આવો વિચાર કરતો હતો ત્યારે આકાશવાણી થઈ કે હે રાજન, આ સંસારમાં વિષ્ણુ ભગવાનના સિવાય તારી કોણ રક્ષા કરી શકે છે? રાજા પોતાના નગરમાં પાછો ફર્યો અને સુખપૂર્વક રાજ્ય કરવા લાગ્યો. મહર્ષિ વશિષ્ઠજી બોલ્યા, હે રાજન, આ બધો આમલકી એકાદશીના વ્રતનો પ્રભાવ હતો. તો આજ હતી આમલકી એકાદશીની કથા તથા તેનું મહાત્મય. તો ફરી મળીએ સનાતન ધર્મની આવી જ અમૂલ્ય માહિતી સાથે. અને જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેનાથી આવનારી વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દથી જલ્દ પહોંચતી રહે. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ.